અલા ભાઈબંધ થાચા ગોચી ગોચી મોબાઈલ તો મળ્યા જ ના હતી ઉધી.
મારો એક ભાઈબંધ છે, એ ગુંડો જ છે, એ ચોરી કરે મોટી.
હા હા,
એ એને ખબર હશે કે જ્યાં માણસો ચોરી કરી.
એ મોટો છે,
મોટો ગુંડો જ છે એમ, ચોરી જ કરે રહ્યો, મોટી મોટી ચોરી કરે.
શું નામ છે એનું? નામ શું છે? નામ કાળો છે.
આલુ ડોન છે એમ. હમ હેડ હે મળતા એને ઠેકો જ બેઠો છે રહ્યો.
એમ તો મળતા આવે એને જ છે. ઠીક છે, કાયદેસર.
એન એન હા, એન મોન શું કામ કરે? એને પોલીસ વાળા કમ્પ્લેટ ઓળખે છે ને, એટલે પોલીસ વાળા કોઈ કરતા જ નહીં.
હા, અરે કાળો આમ ઠેકો રાખે છે, આમ ઠેકો રાખે છે.
કોઈ ઠેકો રાખે ને તો કોઈ સાડી ના ખાય એમ.
ઓ
આ બેઠા નહીં લ્યા.
ઓહો, એટલે બાર શું ઠેકો રાખે? હા કાળુડન શાંતિ
વધારો વધારો
હા, તાર ભાઈ આવ્યો જુઓ.
આ વધારો વધારો આવો યાર, આવો આવો. ઘણા દાડે આમાં કાંઈ બોલો, શું તું કહો?
લે કોમ પડી તું. આ મારા ફોન ને બધું ચોરીને જતે રહે.
બેહો, પધારો પધારો, બેહો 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 બેહો, પછી બેહો બેહો.
એવું નથી, એટલે મોબાઈલ ચોરી ગયા છે મારા મારા
સોરી, શું થયું એવું? કોને કર્યા?
ફોન અમારા ફોન
ખબર નહીં તો અમે ઊંચા હતા લઈને જતા રહ્યા.
માણસો તમારા જ નહીં કે
અમે ચોરી કરવાનું બંધ કરી દીધી, બંધ કરાવી છે.
બંધ કરાવી.
બંધ કરાવી
એટલે એ આપણે સરપંચમાં ઉભું રહેવાનું છે કે એના માટે બંધ કરાવ્યું છે.
તો અમારે તો મોબાઈલ ચોરી કરી દીધા. એ ચાર મોબાઈલ છે અને દોરો છે એક
કોલ્યન ઇલ્યો જશે તો હાલ તો ઈ જ હેડે રહે.
એ લા તો લાખ રૂપિયાનો દોરો હશે તો મારે, અને બે હજારના ઇયરફોન અને એક બીજે ડબ્બીવાળા ઇયરફોન ત્રણ હજારના, અને લાખ રૂપિયાના મોબાઈલ હશે ચાર લાખ ઉપરના.
હા હમ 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 હમ
અને બીજું તો કોઈ હાથમાં ના, બીજું તો કોઈ નહીં ગયું, પણ કોક ખાસું કે બે ત્રણ લાખની વસ્તુ લઈને લઈને જતી રહી. અમે ઊંઝા હતા થોડા,
બગર સારવા ગયા.
બકરે સારો નથી યાર, થોડા આમ ફરતા હતા મકા, એટલે કીધું આટલે આરામ કરે, ગયા હતા ખાલી કોમથી, એને ચોરી થઈ ગયું માલ.
હા, જો તમે ઘડિયાળ જુઓ કેટલી મૂકી જુઓ ખાલી અઢી લાખની.
તમે તો તમારી ચોરી થઈ ગયો યાર. આ ચોર ખતરનાક લાગી, મને તો ખબર ના પડી મારી વસ્તુ ગામ છે ચોરી લઈને જતો રહ્યો યાર.
એવું એમ તમે આમાં આમાં નજીક ઓળખતા નહીં તમે.
હા
આ ભાઈ બેસો, આ ભાઈ આ ભાઈને પૂછો ખાલી.
તમે તો કોઈ હોતો ને તમે મને વસ્તુ લઈ આવજો કે નહીં?
આ લઈ અડધો અડધો હમ અડધો કલાકમાં આ ભાઈને પૂછો આપણો ડેન્જર ઇલાકો.
તમારે તમારા વિશ્વાય આ ભાઈ આ ભાઈ તમારું નામ લીધું અને એના વિષય અમે આવ્યા.
તમે વણ પૂછો આપણે ઇલાકો કેટલો મોટો છે.
એટલે બોલ ને તો કેટલો મોટો આનો ઇલાકો છે
અલા મોટો જ છે આ. પેલા આમ બે ભાઈ ભેલા કામ કરતા ને, આ તો હમણાં મને પેલા ચૂંટણી ઊભું રહેવાનું હોય ને, સરપંચ બનવાનું, એટલે છોડી દીધું.
એ બકરા યાર. હો
હું તને હમણાં નાય કરી રસ્તામાં વાત કોમ થઈ જાય પૂછી લે એ ભાઈ
પણ કોમ તો થઈ જાય ને.
યાર પંદર મિનિટમાં તમારો સોર ગપડી આલ દઉં એવો માણસ.
કો તો તમે આરામથી કરી ઊંઘશે હવે ઊંઘ
હમ કહો તો ને કહો.
કે અમારું કોઈ કોમ છે?
ના ના, તમે એ તો હું સમજી ગયો કેને ચોરી કરીને કે નહીં કરી.
અમારું કોમ કોમ
અડધો કલાકની અંદર એનું મર્ડર થઈ જશે
ના સોરના આપણે મર્ડર ના કરાય, પણ એની સીધો કરી નાખવાનો છે તમારે, સીધા દોડા.
સીધો. બીજી વાર બીજી વાર ચોરી કરવાનો વિચાર નહીં.
બીજી વાર ચોરી કરવાનું નામ ના લે.
મેં મારે જેટલો હતો માલ ઈ પાછો જોઈએ ભાવ.
બધું બધું મળી જશે.
માલ અમારો કોઈ આવું. હા સારું,
લો તો જેટલા તમારો માલ ના આવે એટલે લઈ જાઓ, અઢી લાખ ની હે.
ના કહો તો નહીં, અમે
ત્યાં
તો આમાં પેલું ચાર લાખનું આવી.
અમારું કોમ
એ તો હું લઈ આવશું. ત્યાં કાચે જ પંદર કાચે થ્રી સિક્સટી કેમેરો હોય, તમે જોઈ શકો છો.
કહો તો નહીં, કોમ કરવું પણ મારું.
એમાં રેકોર્ડિંગ બેકોર્ડિંગ બધું થાય, તમારો કા કાંડ થઈ જાય રેકોર્ડિંગ.
હા, કહો તો નહીં, અમારે કોમ કરી નાખવું, બીજું કોઈ નહીં. હાલો તો અમે જઈએ.
હમ
સારું, ઓકે. આ રસ્તો છે છે
આ જશે આપણે જૂની ભાખર.
જોઈ પાકર તો હેડો ના
એ જૂની ભાખર નહીં હોય, જૂની ભાખર ટેકરી છે આરી.
ટેકરી તો કહો તો અહીંયા છે અમારે શોર્ટકટ,
ભાખર તો આપણે આ ડીસા નહીં લાગવા, ડીસા ઓલી કાંઈ.
તમારે અમારે શોર્ટકટ જવાનું છે એટલે.
હા, જતા રહો, જતા રહો. એની માસીને ચોરી કરવા કોન્યોન વિલ્લો જ છે. એ મારા ઉછેન ફેંકો છો હૈયાણો હાલ. અને જૂની ભાખરી નાખે ભર્યું છે એ જ રહે લાગ હોય. ચલો, બંધ કરો.
One two three start.
આ તો કરોડપતિ હોઈ ગઈ.
હા, મજા મજા થઈ ગઈ.
આ તો મજા મજા થઈ ગયો માં બેટી.
કરોડપતિ હો ગયા.
આ તો કરોડપતિ હો ગયા છે. આ તો ધોકા લાગી ગઈ.
ફટાફટ પૈસા ગણા ભાગ પાડવાની છે ને આપણે કે ગાડી બીજી લાવી ફોર્ચ્યુનર ભેળી
ગાડી નહીં લાવવાની એમ
ગાડી લાવી છે ને ફરશે નહીં એમ કે અટાચથી.
અત્યાર ફલન.
પાલા ફોન કેટલાનો છે ખરે?
અરે પણ અમારી પૈસા એમાં બે વાત ખરી.
એ એટલે પૈસા થી
હા,
કેટલા હશે આ?
આ તો હસી નો ને આ ખોડી ભાડો.
ખોલી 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 લે. એ આ તો ફોન ચૌદ પંદર હજાર નો લાગે.
હા, મારી બે પૈસા તો અહીં.
એક એક તારી ને એક મારી.
હા,
આ ફોન
એટલે તમે આ શું કર્યું? ધંધા મોડ્યા છે? ક્યાંનું હે?
આ તો આ તો લેસાતું લાવ્યું, બહાર ગોમથી લાવ્યું છે.
કાળડોન. હા, અમે પાછળ હવે વેસવા ધંધો ખોલ્યો,
આ ઘડિયાળમાં જ હતું, આ ઘડિયાળી ના
એટલે એ
વેસવાનો ધંધો કર્યો છે અમે.
તમે ભાળવા છે, માર લેવી હે ને ભાળવા છે.
હા, ભવાની નહીં,
પણ વેસવાનો ધંધો અડવાન નહીં, વેસવાન
એટલે આ કરોડ રૂપિયા લઈશ તો મને ખાલી પર્સન આવે દે વસ્તુ.
ના મળે.
પણ ધંધો અરે ઉભા રહો, હાથ નહીં અડાડવાનો.
આ આ ધંધો નથી.
અમે કહી દઈએ ડાયરેક્ટ.
હા,
હા
આ કડાનાથી પચાસ રૂપિયા
હા
પાછા ઉપર ચાલે પચાસ હજારનું એક કાઢું એક.
કેટલા
હા, તું તું મેં હવે તું રે ઊભો થા, ઊભો થા.
કોઈ ના લે, પચાસ હજાર નું કોઈ ના લે.
હા.
ઊભો થા.
ઊભો જાનો થાય ચમ.
ચમ.
ઊભા થા તમે.
ચમ પણ ક્યાં કરી અમે?
ઊભા. તો આ માલ કેનો હે?
તમે કોણ છો?
મને ના ઓળખતા? ડિસ્ચાનો કાળો ડોર છે, તમે મને ઓળખતા રહીશું.
મારો મારો.
મારો આપી બેસન.
પિંડા.
હા.
પેલા તું જા.
હા, પેલા મોયલું ઓને કરે તો હું ભમાઈ ઉસીની મારું.
હા બંકા.
આ તો જો તું નોલે.
મારા ભાઈને તો તે માર્યો, પણ હવે તું ગયો.